અમરેલી જિલ્લાના બગસરા માં પત્રકાર કિરીટભાઈ જીવાણી દ્વારા બીજો કેવાયસી કેમ્પનું આયોજન. આ આયોજન લોહાણા મહાજનવાડી માંગ કરવામાં આવેલ. આ કાર્યક્રમ માંગ બગસરા લોહાણા મહાજનના તમામ કારોબારી સભ્યોનો સહકાર મળેલ તેમજ બગસરાના પ્રાંત અધિકારી કમલેશ સાહેબ તેમજ બગસરાના મામલતદાર પ્રશાંત સાહેબનો સહયોગ મળેલ અને મોટી સંખ્યામાં લોકો આવી અને કેવાયસી કરેલ. અમરેલી જિલ્લાના બગસરા માં પત્રકાર કિરીટભાઈ જીવાણી દ્વારા બીજો કેવાયસી કેમ્પનું આયોજન. આ આયોજન લોહાણા મહાજનવાડી માંગ કરવામાં આવેલ. આ કાર્યક્રમ માંગ બગસરા લોહાણા મહાજનના તમામ કારોબારી સભ્યોનો સહકાર મળેલ તેમજ બગસરાના પ્રાંત અધિકારી કમલેશ સાહેબ તેમજ બગસરાના મામલતદાર પ્રશાંત સાહેબનો સહયોગ મળેલ અને મોટી સંખ્યામાં લોકો આવી અને કેવાયસી કરેલ.
આજરોજ બગસરાની અંદર ઈ કેવાયસીનો એમ કહેવાય છે બહુ બહોળો અને મોટો જે કેમ્પ કરવામાં આવ્યો લોહાણા મહાજન વાડીની અંદર, અને લોહાણા સમાજનો પણ મહાજન સમાજનો ખૂબ સહયોગ છે અને વાડી પણ નિસ્વાર્થે બેસવાની, ઉઠવાની, હાલવાની, ચાલવાની તમામ સગવડતા આપે છે, એનો પણ સહયોગ છે. તદુપરાંત સવારથી અમારા ખાસ લોખંડી પુરુષ એવા કિરીટભાઈ જીવાણી અમારા પત્રકાર, એનો પણ સહયોગ ઘણો છે અને એ પણ અવારનવાર આ આવા કેમ્પ, વેક્સિન છે, ઈ કેવાયસી છે, સતત આ બીજો કેમ્પ કરેલ છે જીવાણીભાઈ હસ્તક, એટલે ખૂબ ખૂબ એમાં સફળતા મળી છે. અને મામલતદાર સાહેબ પણ હાજર રહ્યા હતા, પ્રાંત અધિકારી પણ આપણને સહયોગ આપ્યો છે, એ બધાનો પણ હું આભાર માનું છું. અને સમસ્ત એમ કહેવાય છે બગસરાનો આભાર, લુહાણા સમાજનો પણ આભાર માનું છું અને ખાસ તો જીવાણીભાઈનો આભાર માનું છું. જય ભારત, જય હિન્દ.